કાલથી મારું નાક સાફ કરતો હતો ને તો ગદનું જો નાકમાંથી ગદનું લોહી નીકળવા માંડ્યું, જોઈ લ્યો. ભૂંગરા તમે નાખી ગયા હો ને? Hello guys, Ram Ram, welcome back to the vlog. ને ભાઈ મારો લુક જોઈને તમને એમ લાગતું હશે હું નાયો નથી, પણ નાયો ભાઈ. અત્યારના પોરમાં મને ટાઈટમાં ઠૂઠવા તો ઠૂઠવા તો આવડા મને લેવો હોય લાકડા ભરવા. આ સુલાના રોટલા કાંઈ ભાઈ જવો. <laughs> આ શું ભાવ આલેલા
એ આપણને નો ખબર.
મકાનની લાઈન જુઓ તમે.
બધા વેચવાના છે કે
બોલો, એને એ ભાવની ખબર નથી. બોલ, વેચવાના એ ખબર પણ ભાવની ખબર નથી.
વેચાઈ ગયા, વેચવાના નહીં, વેચાઈ ગયા.
40-45 તો હશે ભાઈ. ભાઈ આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું હોય ગાઈસ અત્યારે, પણ પૈસા નથી યાર. હવે લાકડા બાકડા ભલે પછી જાય આપણે પાછા ઘરે ને હુઈ જાય.
હા
હજી હું બહાર નીકળો ને મેં કીધું બ્લોગ ચાલુ કરું તો ભાઈ કે હાલ આપણે લાકડા લેતા આવીએ. કીધું હાલો. વાહ ભાઈ, હવે આ રેડી લાગુ હું. બેક કેમેરા કરીને તમને નેચર બતાવું, તેમાં હાવ શાંત વાતાવરણ. સાંભળો.
એ આ સાઈડે ના ઘડી ક્યાં?
હાલો ભાઈ, આજે પાણી દેવાવાળાની દયા થઈ ગઈ હતી, પાછું પાણી આવ્યું હોય. કાલ સાંજે પાણી આવ્યું હતું ને આજે આવ્યું. જો તમારા ભાઈ ગાડી ધોઈ નાખીએ અને બતાવું ગાડીનું લુક બતાવું. 1 2 એ ભાઈ સીટ ઉપર ધ્યાન ન દેતા, બાકી જો ચકાચક તમારી દેખાય. હવે આ હરખી હુકાઈ જાય ને એટલે ઓઇલનો ગાભો માર દો, પછી દેખાય ગાડી એક નંબર હે ને. બાકી હજી કંઈ બાકી રહી ગયું? ગદનું એવું બહુ થાય ને તમે ગાડી ધોયા પછી કે હવે તો નવી નવી લાગશે. મારે ગદની નવી લાગે જ નહીં ઘડીકમાં, તો ઓઇલનો ગાભો મારો ને પછી જ નવી લાગે. મજાક કરો માં મારી. જોઈ લે ભાઈ, વાવ, કાળી કાળી. એક વાત કહું તમને, કોક ગેલ હાગરું ગલુડિયાને અર્ચના નાખીને વહી ગયું. જોવો ઉકેડો કર્યો હોય ને, જોવો કોક પપૈયો નાખીને વહી ગયું, કોક અર્ચના નાખીને વહી ગયું, કોક અહીંયા અર્ચના ઠલવીને વહી ગયું. કોણ ઘેર આગરો ઈસાઓજી? આ કેમ અર્ચના ખાવાના હોય? હે હે બાવ, એ ઉંદેડવાની આ કેમ લાલ થઈ ગઈ? તને કંઈક વાંધો હે ભાઈ? હમણાં બહુ હુતી રહ્યો હો ગયા તેરે કો કે અર્ચના ચડી ગઈ. હાલો તો ગાડી બાડી હુકાઈ જાય પછી એને માર દે ઓઇલનું પાલિશ, પછી એ હુઈ જાય. ઓકે, કારણ કે આજે વહેલો ઉઠ્યો તો સવારે નીંદર થઈ નથી. હવે અત્યારે ઘડી વાર જોવું લઈ લઉં. આ ઉંદેડું જો હાવ પાતળું થઈ ગયું લાગે ને તમને, જો હાવ દુબળું પડી ગયું એવું લાગે ગદનું. તો કોણ જાણે હું એને થયું હોય. ઓમ કાંઈ ઓમ સાંજે વખત મસ્તી કરતું હતું, અત્યારે કોણ જાણે. ફોન કરવો જોઈએ ઓલાવને, એમ્બ્યુલન્સ વાળાને. જોઈએ રોંઢા સુધી રાહ જોઈએ, બાકી હાંજકના કરીએ ફોન. ઉઈ ગયું જો પાછું અર્ચના લાગી જાય જો તો હે ને. બાકી બધા લે ભાઈ, પાછી દેખાઈ ગઈ ગાડી. હવે ટાઈમ થઈ ગયો ગાડીને ચમકાવવાનો, તો ટાઈમ લેપ્સ ચાલુ કરું. તમે જોજો કે ગાડીને કઈ રીતના હું ચમકાવું. ઓકે, ટાઈમ લેપ્સ એન્જોય કરો તમે. હું પેલા ગાડીને હરખી સેટ કરી લઉં, પછી જો ગાડીને ચમકાવીએ આપણે. આપણે જે મોઢે બોડી લોશન લગાવીને એમ આપણે ગાડીને એક પ્રકારનું લોશન લગાવીએ, એટલે ગાડીને હું મોઇશ્ચરાઇઝર કરી નાખી, મોઇશ્ચરાઇઝ. જેમ આપણી સ્કિન મોઇશ્ચરાઇઝ કરીને આપણે શિયાળામાં ગાડીને મોઇશ્ચરાઇઝ કરી નાખીએ. બહુ ધૂળ ઉડીને ઓલી થઈ ગઈ હતી ને, હવે કરીએ રેડી. આ બાકી એલ્ગોરિધમ ખબર પડી યુટ્યુબનું નવું ગાઈસ, કે હવે જેમ વિડીયોઝમાં જેન્યુઅલી એક કાલ મેં video જોયો એક, એમાં આવ્યું હવે જેમ વિડીયોઝમાં એન્ગેજમેન્ટ વધુ છે ને એમ video આગળ બૂસ્ટ કરશે યુટ્યુબ. એટલે એન્ગેજમેન્ટ એટલે હું જો લાઇક, કોમેન્ટ્સ, એ બધું એન્ગેજમેન્ટ કહેવાય, સમજ્યા તમે? આ બધું વધુ છે ને એમ video આપણો બૂસ્ટ થાય. તો ભાઈ કમેન્ટ હમણાં ડાઉન થઈ ગયા યાર, કોણ યાર કમેન્ટ ચાલુ કરો યાર ફરીથી આપણી યાર. મિનિમમ યાર એક જણાની 5-6 કમેન્ટ તો હોવી જ જોઈએ. કંઈક બે, જો ભાઈ બે કમેન્ટ ઇમોજીની કરી નાખો, બે કમેન્ટ કંઈક લખીને કરી નાખો ને એક કમેન્ટ કાંઈક કોકને મેન્શન કરી નાખો એટ the rate કરીને મારી ચેનલ, હા એટ the rate કરીને મારી ચેનલ મેન્શન કરી નાખજો એક છેલ્લી કમેન્ટમાં. ઓકે, આ સ્ટ્રેટેજી ચાલુ કરીએ આપણે આજથી. જો એક ઈ થઈ ગયું બસ, એ જ મેન એલ્ગોરિધમ નવું આવ્યું અપડેટ. ઓકે, તો સપોર્ટ. ઓકે, હાલો ટાઈમ લેપ્સ એન્જોય કરીએ આપણે. બસ તો આપણી ગાડીને મસ્ત ગાભો ગાભો નહીં પણ મસ્ત આપણે કરી નાખ્યું ઓલું ચમકાવી દીધી છે એક નંબર. જો તમને બેકગ્રાઉન્ડ ઓલું બેક કરીને બતાવું. લે ભાઈ, લાગે ને બાકી. હવે આમાં શું કરવાનું છે? જો એક સીટ નાખવાની હરખી, એક વાયરિંગ કરવાનું છે અને ઓઇલિંગ કરવાનું, એટલે ગાડી થઈ ગઈ છે ચકાચક. બાકી બધું ઓલ સેટ છે, જોઈ લ્યો. બાકી એક નંબર લાગે છે. કેવી લાગે કમેન્ટમાં કહેજો ગાઈસ. ઓકે, હાલો હવે હું થાકી ગયો, કંઈક ખાઈ પી લઉં. બહુ વાર લાગે ભાઈ આમાં ચમકાવામાં. આ તો હરખી ચમકી જાય પણ આ ચમકાવામાં વાર લાગે. અને મારા દાદા કે કાંઈ થાંભલામાં દારૂડિયો પડ્યો હોય કે હુઈને હૂતો હોય કે જો ને હાવ. હમણાં મેં જોયું ને ગાઈસ, જો અહીંયા આ દેખાય, અહીંયા પડ્યો તો, અહીં ડોકું આમ હતું ને આમ પડ્યો હતો. મેં કીધું કોક ચેપી જાય આગળના હાડા પી જાય પછી કે હું કોણ ને તું કોણ, રોડ કે રોડ ને કે. જો તમને બતાવું તો જાઓ નીચે.
હાલો હમણાં જાય નીચે ખમો. હજી મેં મોસંબી બોસંબી ખાઈ લીધું હે. હા, મને થોડુંક યાર વધી ગયું, કારણ કે સવારમાં ઓલો હીતો લઈ ગયો ને મને લાકડા ભરવા, તો ઠંડો પવન બહુ લાગ્યો. લાકડા તો જો કે મેં ભર્યા નથી, પણ ખાલી અહીંયા ઠંડો પવન જ એટલો હતો ને, વાંધો ના આવે તો સારું કાંઈ યાર, નકર પાછી જામી જાય ને શરદી. હવે હે ને ઉધરસ થઈ, શરદી મટીને તો ઉધરસ થઈ યાર. હાલો જાય નીચે. ચાલો જી તો જી હોય થઈ જાય હરખું. ઓકે હા, બીજું કાંઈ કહેવા માંગો તમે? નહીં ને? હાલો બંધ કર દો. એ મુંજાયેલ, અબે ક્યા દિક્કત હે રે તેરે કો? તો અર્ચના ખાઈ જાઓ, ખાઈ જાઓ અર્ચના. તમે જ નાખી ગયા હો ને અર્ચના, આ ભૂંગરા તમે નાખી ગયા હો ને? ભૂંગરા થોડાક ખાય, હું ભલે ને ખાય.
ખબર ન પડતી હોય નાખી ગયા હોય. ખબર આવે કોકે નાખ્યા હોય.
ગાઈસ આજે તો કાંડ થઈ ગયો ભાઈ. આજ હું સવારમાં બી ગયો ગદનું. સવારમાં હું હે ને રૂમાલથી મારું નાક સાફ કરતો હતો ને, તો ગદનું જો નાકમાંથી જોવો, મેં કીધું આ કેમ આમ થયું, નાખોરી બાખોરી ફૂટી છે કે બીજું કાંઈ? નાકમાંથી ગદનું લોહી નીકળવા માંડ્યું, જોઈ લીધો. પછી બપોર સુધી શું કહેવાય, સવારે કેટલા કહું તમને, હા 12:30 એક આસપાસ જઈ અમે ક્રિકેટ રમીને નવરા થયા ને ત્યારે હું નાક સાફ કરતો હતો, ગંદનું લોહી નીકળ્યું. મેં કીધું કેમ આમ થયું, નાખોરી ફૂટી છે મારી મમ્મી કે. મેં કીધું આ તો એ જઈશે ને, કા પછી કફ શરદી તો વળી કફને હિસાબે થયું હોય, કે બહુ અત્યારે કાંઈ વાંધો નથી. ઓકે, દવા બવા હજી બે ત્રણ ટાઈમની દવા પડી, એટલે અત્યારે હું સાંજે જ દવા પીવું ગદનું. આજે પાછો સવારે ગયો ને હિતા ભેગો, એમાં વધુ થોડુંક આજ આમી ગયું હે, એટલે વિક્સ લીધી. વિક્સે 2 રૂપિયાની થઈ ગઈ, વિચારો તમે. મમ્મી આ કેમ આમ લોહી નીકળવા માંડ્યા નાકમાંથી? એ કે નાકોરી ફૂટી છે કા પછી કફને હિસાબે વધુ શરદીને હિસાબે. કીધું ઓકે, અત્યારે તો નથી નીકળતું, ચેક આ ફોડકી થઈ ગઈ બહુ, અત્યારે કાંઈ વાંધો છે નહીં, પણ આને કાંઈક થઈ ગયું યાર. તને શું થયું યાર, શું થયું છે તને? આને કાલે સવારમાં આપણે ફોન કરી જ દઈએ એમ્બ્યુલન્સમાં, એટલે આ હાજુ થતું થાય. આને કંઈક વાંધો આવી ગયો, જો ને દુબળું પડી ગયો કાયદેસરનું. અને ભાઈ યાર તમને એક બધાને રિક્વેસ્ટ કરું, જે પણ અહીંયા બિસ્કુટ નાખવા આવે ને એ બિસ્કુટ ન નાખો યાર, કારણ કે ડૉક્ટર તેમજ ઘણા સલાહ દે કે આને બિસ્કિટ ના ખવડાવે એનાથી એને પેટમાં એ બિસ્કિટ એક મેંદો થયો, એ બિસ્કિટ આને પેટમાં જામી જાય, પછી આપણે માણસ જેમ કબજિયાત હોય ને આને એવી રીતના હોય.
તો ખોટું એ પછી કે મને ભાઈએ આજે કીધું કે મરી જાય કે આ તમે મારવાનું કામ કરો, પેટ ભરવાનું કામ ન કરો કૂતરાનું. મેં કીધું જો અમે તો મારા પપ્પાને મેં જ કહી દીધું, મેં કીધું બિસ્કિટ નાખતા નહીં. અમારે ઘરે છાશનો સ્ટોક હોય જ, કારણ કે નાની મન બધા આવતા હોય એટલે લઈ આવતા હોય. કાલથી છાશ પાવાનું ચાલુ કરવું કે છાશ છે ને દૂધ જેવું કામ કરે આ ગલુડિયામાં. તો કાલથી ટ્રીટમેન્ટ ચાલુ કરવી. અને બિસ્કિટ યાર પ્લીઝ મહેરબાની કરીને કોઈ આ ખવડાવતા નહીં, જો કોઈ વ્લોગમાંથી કોઈ આવતું હોય તો. બાકી કાલે બોડીઓ મારી દેવું હોય કાં પછી જ્યાં અહીંયા હું બહાર નીકળું કોઈ ખવડાવતું હોય ને બિસ્કિટ તો ના પાડી દેવી. બિસ્કિટ, ટમેટા, દૂધ તો પવાય હજી, જેમ બને ને એમ છાશ વધુ પવાય. જો તમારે પુણ્ય કર્મ કરવા આવતા જ હોય કૂતરાને બિસ્કિટ ખવડાવવાના બાને, તો પછી ભાઈ છાશ જ પીવડાવજો, હું તમને જે ચોખ્ખું કહી દઉં. ઓકે, તો જો કૂતરી અહીં બેસી ગઈ છે, ઓલા બે પાછામાં શેર પુત્ર બેસી ગયા છે. તારું કાલ ટ્રીટમેન્ટ. ઓકે, બી સેફ. જો બર્થડે પાર્ટી આલે પાછળ.